રામ રામ, કેમ છો બધા? સ્વાગત છે નવા બ્લોગમાં. સવારના 7, 7:15 જેવો ટાઈમ થયો છે. કાતરો સવારમાં જવું જોઈએ. કેવો હે? સૂરજનારાયણ હજી ઉગ્યા નથી. સવારનો પોર હે. ઠાર આજ ઘણો આવ્યો હે. હમણાં બે દિવસે ઓછો આવતો ઠાર, આજ ટૂંકમાં ઘણો ઠાર હે. પીચમાં તો હાવ હે. આમે અહીંયા લોઢામાં ને એમાં તો બહુ જ ખબર પડે. આપણે ઝાકડો હે ને, એ ટેકા હારું ભરી મૂક્યો, હજી વારો આવ્યો નથી, એમને ભરલનો ભરલ પડ્યો હે. હવે બસ બે ચાર દીમાં વારો આવવો જોઈએ. ઠાર જો આમાં હા પાણી ભર્યું છે જો. આજ ઠાર ઘણો આવ્યો. ઠાર આવે તો અટાણે હિયારો બોલ ને જીરા ધાણા ને મીઠો મીઠો આટલો ઠાર આવતો હોય તો બહુ મજા આવે. હાલો, આજ છે ને જવું છે ભાદને, થોડુંક કામ છે. કાંધું અહીંયા પડ્યું હતું બે મોટલા, એ ભરી આવવા, બાકી કંઈક મોટલા ભૂકાના ભરી આવ્યું, એવું બધું ઘડીક વારનું કામ છે, ઘડીક વાર જવું છે ભાદરે. હાલો, ટ્રેક્ટર તૈયાર કરી લીધું, તરફારિયા મૂકી લીધા, ભૂકો ભરી આવ્યું, કંઈક કાંધો પડ્યો એ.
જય શ્રી કૃષ્ણ. અને અમારે હે ને, હું ભે અમારી વિયાણી તે દીની વાડી નથી.
જીરું ઉગ્યું કેવું ને કંઈ જોયું નથી એની.
હા, પાવા ગઈ હતી જીરા.
બીજું પાણી પાતા તે દીધા હજી કંઈ ઉગ્યું નહોતું. અને આ માટલું લઈ જાય ખાસ. હાલો, આની કહાની અહીંયા જઈને કહેો. હાલો, વાડી આવી ગયા. વાડી અમારા જ છે ને, જાજુ કંઈ કામ નથી, પણ આ ફરતો જે આ પલરલ ભૂકો પડ્યો ને.
ટુચુક ટુચુક ઘણું કામ છે.
હા, ઝીણું ઝીણું ફરતો એ પલરલ ભૂકો પડ્યો છે જ આ બધો. એ હે ને વા નાખલ હે, તો અહીંયા નાખવો હે ના, આટલું કાંધું હે બે મોટલા, એ ભરી જાવ ને બાકી મોટલા વધી ને ભૂકો ભરી જાવો હે. અને બાકી ઘુમરો મરાઈ જાય ને અહીંયા કંઈક ક્યારો કરેલ છે, ત્યારે કંઈક બકાલું બકાલું કંઈક વાવ્યું ને એવું બધું કર્યું, ઝીણું ઝીણું કામ. બકાલું કેદીને વાવવાનું છે નહીં, બીજી જગ્યાએ વવાઈ ગયું ને અહીંયા રહી ગયું.
નથી એટલે રહી ગયું. હું આવી હોત તો કામ થઈ જાય.
અને ગુંદરી જાઓ, હા, મોતીડા ભર્યા હો માથે. ઠાર આવ્યો ને, જાવ તા લઈ લે. હાલો, જીરામાં ઘુમરો મારી આવી. અમે તો જો કે કાયમ આવતા જ હોય, આને તો જોયું જ નથી કેવું હોય ગયું, શું છે એ. મોરથી જીરામાં ઘુમરો મારી આવી, પછી અમારું બધું કામ છે ને એ લઈ. અમારે જે આ માટલું છે ને, એનો હુટકો કરવાનો હોય. હુટકો એટલે આપણે જીરામાં ખોડવાનું હોય.
લાગે કોઈને.
હે?
નજર ના લાગે.
એ અમારે હુટકો બહુ કરે. મરચી વાવતા ને તેથી બહુ કરતા. મરચીમાં હે ને ખાહડું હોય આપણે જે ઓલું.
ખાહડું, ખાહડું કાં હોય, ચંપો. તેથી આ નહીં, આ આપણે પહેરે ને
ચવલા આવે ને ચવલા, એ બહુ ખોડતા મરચીમાં. મરચીમાં જો કે આ માટલું ખોડતા અને હજી ખોડે. આમાં કંઈક પણ ટૂંકમાં ખોડી મૂકે તો કે આપણે આપણે મીઠી નજર લાગે.
નજર ના લાગે. હા.
એ બધા આપણે અંધશ્રદ્ધા કહીએ તો અંધશ્રદ્ધા કહેવાય અને વિશ્વાસ કહીએ તો વિશ્વાસ કહેવાય.
અને અને વેલાના પરંપરા કહીએ તો એ પરંપરા.
હા, એમાં બધું આવી ગયું. જેને જે માનવું હોય, અંધશ્રદ્ધા માનતા હોય અંધશ્રદ્ધા માને, બાકી કંઈક પરંપરા.
અને થોડું થોડો હુટકો સાચો હોય. જો તમે ખબર હોય તો પરવા આપણી ભેંસને આરહો બહુ ચડતો. ઈ માન બાપુને કહેતા કે વડવાઈ બાંધીને તો આરહો ઉતરી દે. મેં ના ના, એવું થોડું હોય, હું બાંધીને મેં કે અંધશ્રદ્ધા હોય, એવું ના હોય. ત્યાં ત્યાં હાચન કેટલા ખબર 3-4 મહિના સુધી ફૂલ આરહો ચડ્યો, માંડ માંડ દોવાતી. પછી હું થાય કે તીકણે જ મેં કહ્યું વડવાઈ એને બાંધીને એ વડવાઈ 2-3 દી ડોકમાં બાંધીને ત્યાં પરબારો આરહો ઉતરી.
એ તો હોય ને, પણ અનુભવ થયો હોય તો જ કીએ ને એમ. એટલે આ અમારે આજ છે ને હુડકો કરવાનો છે, હુડકો ખોટી ખોડી એને માથે માટલું રાખી દેવું. એ આવું કંઈક છે આપણું જીરું. અહીંનું જીરું તો વડું થઈ ગયું ભાઈ. અહીંયા આરોડા નથી, અહીંયા આરોડા હે કે એમાં ભથાણ હતું અહીંયા હે, અને એક આમ થોડુંક આગળ ચણાવની ઓલી હતી ભૂકી ઢગલો, અહીંયા થોડાક ધારી ઉમાં હે, ગિરનારમાં હે, બાકી ઉમાં 23 નંબર વાળા આમ નથી. આમાં કોક કોક છે જો, બહુ નથી કઈ. હાથ ફેરો હે.
દવા છાંટા મોર ઉપાડવા જો હોય બધા.
હા, એ તો ઉપાડવા તો જો હે જ ને.
હાલો ફૂટકો કરી આવી હોટી માટલું ને એમાં ખાડો કરે જો. હજી વિડીયામાં એવું ના દેખાય. મને પૂછો કે વિડીયામાં પૂછો?
વિડીયામાં તો કાયમ હું તો દેખાડું વિડીયામાં આપણે સબસ્ક્રાઈબરને બધાને.
ઘટે નહીં એમાં.
હોટી દે હોટી. તે નથી જોયું, તારી મોરતા સબસ્ક્રાઈબર આપણે બધે જોઈ લીધું.
મેં નથી જોયું.
તમારા માએ જોઈ ગયા એની મોર. એ એક દી આવ્યો તો તે કુમરો મારી ગઈ.
હં. મારે ચાઈને જોવું જ નતું.
ગારો હે તો એમનો વહી જાય હોટી.
પોચી હે જમે.
ગારો હે ભાઈ, બે હાથે હું મારું છટક તારા હાથમાં આવી. મને ખાડો કરવાનું કઈ લઈ આવ્યો નતો, ખોદરી જતી ખોટી છીણી છે ને એટલે ખોદાય ઓલા ખોડાઈ જાય મૂકતા આ માટલા છે ને જાય.
ગમે એવો પવન હોય તો કામ જાય.
એ તો પછી ધરબી દેખો ને મેદાનમાં હું બેસી જાઉં તો કઈ ના.
હા, મારો હુટકો થઈ ગયો જી.
કોઈની નજર ના લાગે એમ બોલાય આપણે, બીજું કઈ બોલાતું એ ખબર નહીં.
બાબુ એમ કહ્યું તું માટલું ખોટે જઈએ, એમને ખબર નહીં. કોદાળી ઠીક ને જાય નહીં.
તો હું ને દો તમે.
હા, દેખી ગયું હે મોટો તો. હાલો, હવે ઘુમરો મારી આવી. આની ગમથી છે ને જીરું ખરો હોય દેખાય દી એમ. અટાણે તો જા આ મોતીડા ભર્યા હા માથે.
મારો ફોન છે ને.
તારા ફોનની તને ખબર હો. જાય લ્યો. હાલો, જીરામાં ઘુમરો મારી લીધો. અમારે હુટકો કરવાનો તો એ હુટકો થઈ ગયો.
હવે બકાલું વાવવાનું ને.
હા, બકાલો વાવવાનું છે, ભૂકો પરો કરવાનો છે, ભૂકો ભરવાનો છે.
અને ઝાંખ જોતા હે ને. ઠાર હે પણ ઠાર નથી જોતા ઝાંખ.
હા, આ ઠાર આવ્યો પણ આ ટૂંકમાં ઓલી ઝાકર નથી એવું લાગે, ઝાકર હે પણ એ ઓલી ઝાંખ હે. ઓલા ઓલી અંધી ન હોય, અમે તો એમ કે અંધી ચડી ગઈ હતી. હા, એ અંધી.
આમાં હે ને માણસ માંદું એ બહુ થયો.
હવામાન જ એવું હોય. કાતરો એકદમ, પછી એવી ઝાંખ, કાતરો બહુ થઈ ગયો હોય,
ઢોલની મજા ના આવે ને માણસને મજા ના આવે.
કાતરો બહુ થઈ ગયો હોય. પરવા જો હે ને પાછા મેં આપણે કાતરો થાય તો મેં વરે. હાલો, અમારે હે ને કાંધો ભરવાનો હતો. કાંધાના બે મોટલા છે, ચાર મોટલા ભૂકાના ભરી લીધા. આજ દી સુધી આપણે માંડવી અહીં પડી હતી એટલે.
કાંધું હતું ને અહીંયા માંડવી હતી એટલે હે ને હાથીઓ નતો પૂર્યો. હવે આપણે હાથીઓ પૂરવાનો હે.
હા, અમારે કામ.
તમે અમારા કાયમ વિડીયો જોતા હો તો ખબર હશે કે અમે હાથીઓ પૂરી વાડીનું કામ થઈ જાય ને પૂરું.
હા,
માંડવીનું ટૂંકમાં વાડીનું તો કોઈ દી ના થાય પૂરું, પણ માંડવીનું કામ પૂરું થઈ જાય ને એ સિઝનમાં.
છેલ્લે ટૂંકમાં હાથીઓ પૂરે. આમાં અહીંથી બધું ટૂંકમાં માંડવી બધી વહી જાય ને પછી આજ દી સુધી કાંધું પડ્યું એટલે નહોતો પૂર્યો.
હાથીઓ પૂરી અને હાલતા થાય માંડવીનું આપણે મુહૂર્ત કરીને જે દી તે દી વાવવાનું અને પાછો હાથીઓ પૂરી અને કામ પૂરું કરે.
હા, વાવણું કરીને તેથી હાથીઓ પૂરે અને આજે હાથીઓ પૂરે. હું કારણથી પૂરે એ અમને બહુ ખબર નથી, પણ પરંપરા હે
આ હાથીઓ તો એ તો ખબર છે કે શુભ હોય ગમે એ આપણે છેલ્લે.
એમ. શું પણ આમ પરંપરા હે આ એમ.
હા, એ પરંપરા હે.
એટલે હાથીઓ પૂરી અને પછી કામ પૂરું થાય. આજ પૂરું થયું જો આપણે, કારણ કે આજ દી સુધી કાંધું પડ્યું હતું એટલે ટૂંકમાં માલ અહીંયા પડ્યો હતો એમ.
હા, એમ હતું કે અહીંયા વીણવા આવી કે ઘેર વીણી કે પણ અહીં હોય ને ત્યાં સુધી પૂરી હાલતું ના થાય, અધૂરું કામ હોય એટલે.
હજી જો ધારીએ પડ્યું એટલે અહીંયા પૂર્યો નથી.
તો ત્યાં પૂર્યો નથી. હવે ન્યાનું કાંધું ઉપાડી આવી કે વીણી તે દી ન્યાય પૂરી.
ભગવાનને કે પરવાય આવું ને આવું વરસ દેજે.
ના, પલાળજે નહીં હો.
હા, પણ મેં એમાં પૂરી વાત તો સાંભળ, પૂરી વાત તો સાંભળ મારી.
જે બરોબર પલાળજે નહીં હો.
વરસાદમાં આવું ના વરસ દેજે, પણ દિવાળી પછી ના વરસ.
હા, ઉગમનો જો.
અમારે હજી છે ને કામ ઘણું હતું. ઓલા કોરા ડાઠા હે યાન માથે નાખવા હતા ને પલરેલ ભૂકો બધો આયા નાખવો હતો, બકાલોમાં આવવું હતું, પણ એ બધું અટાણે મુલતવી રાખી દીધું. હા, અમારા ઘેર આવ્યા હે મહેમાન.
હા,
આગળ બાપુનો ફોન આવ્યો હતો કે વહેલા આવજો, મહેમાન આવ્યા ને એટલે. હજી અમારે કલાક એકનું કામ હતું, એ હવે પછી કરી જાઉં.
પણ આપણું હોય, આપણી કંપની હે, મન પડે તો કરી જાય.
હવ
એટલે અમે જાય હવે ઘેર, પછી પાછા રૂંઢે કે કાલ કે ગમે તે નવરા તો ને આવી.
હા હા, ટાઈમ વરી મળીએ ત્યાં આવ્યો. અટાણે મહેમાન વાટ જોઈ છે એટલે જાઉં હા ઘેર. આ બધું પછી કર્યું કામકાજ.
હાલો, હું આમ પાહરી નીકળું.
હા, નદી જાઉં, આમ ઘુમરો મારી આવું. ઘુમરો મારવામાં 10-15 મિનિટ નીકળી જાય.
જય શ્રી કૃષ્ણ. હાલો, કેટલા વાગ્યા ખબર નથી. અને આજે આપણે હે ને મહેમાન આવ્યા હે.
મજામાં?
હા,
મજામાં?
હવે આનંદ. તું કામ વધારે
કામ
કાલે કેટલી વાર બેઠા, બહુ બેઠા.
કામ ગરમ ને એમ કેતા હો, કામ ગરમ ને.
હે? બસ હાચા કૃષ્ણ તો, હા, હાચા કૃષ્ણ.
આજ ઉતારી દે બાપુ બકાલું.
બસ બસ બસ, અમે દીધો લખો.
લખણ તો સાની તલબ બહુ છે ને.
ચા
સાંજે સા જોઈએ.
ચા
ચા જોયો, ચા વધારે થઈ ગઈ.
હા, મને એમ ને મનમાં આ પછી ડબ્બામાં ગમે તો ગોતી આવે.
જમવાનું ના હોય તો હાલે, પણ ચા તો જોઈએ.
સાંજે કઈ ખાઈ બા કહેતા ખાઈ લે.
ટ્રેનમાં.
લગભગ શનિ રવિ જ આવે એટલે કંકોત્રી નહીં.
એક તો હળદી થઈ ગઈ.
આવજો.
એ હા, આવજો તમે હો.
હું
બાપુ, બકાલું થોડુંક ઉતારી આવો.
અમારા આજ મહેમાન આવ્યા હતા ને, સ્પેશિયલ હે ને આમંત્રણ દેવા આવ્યા હતા. અમારા સબસ્ક્રાઈબર છે અને છે ઇંગ્લેન્ડ, રહે છે ઇંગ્લેન્ડ, અને લગ્ન છે હમણાં છોકરાના. ભાઈ આવ્યા હતા ને, આવડા ભાઈ નામ છે મોઢવાડિયા, અને એના છોકરાના લગ્ન છે, તે કંકોત્રી દેવા સ્પેશિયલ આમંત્રણ આવ્યા હતા. અને છે આપણે ચંદ્રાવાડાના, રાવલની બાજુમાં ગામ છે ચંદ્રાવાડા, ત્યાંના હે. અને હમણાં લગ્ન છે છોકરાના, એટલે લગ્ન કરવા ઇન્ડિયા આવ્યા હે, નકર 35-36 વર્ષ આ વાંચ છે ટૂંકમાં ઇંગ્લેન્ડ જ. લગ્ન કરવા અહીંયા આવ્યા હે ને સ્પેશિયલ અમારો વિડીયો કાયમ જોઈ ને કોઈ દી આવ્યા ને, પહેલી વાર જ આવ્યા હે. અને કે સ્પેશિયલ છે ને આમંત્રણ દેવા જ આવ્યા હે ને લગ્નમાં પૂગી આવવાનું હે. એટલે એમને કંકોત્રી દેવા આવ્યા હતા. જાજી વાર ખોટી નતા થઈ, કારણ કે એને હજી ખંભાળિયા જવું હતું, જામનગર જવું હતું ને કંકોત્રી દેવા જતા હોય ને જાજી ખોટી ન કરાય ને, એટલે કંકોત્રી દઈને પછી વયા ગયા હતા. એટલે આપણે છે ને લગ્નનું આમંત્રણ સ્પેશિયલ દેવા આવ્યા હતા.
હેલો, વાગ્યા રૂંઢાના 4. અત્યારે રવિવાર હતો તે હું અહીંયા ઘેર હતી. બપોર નાવી ધોઈ અટાણ હે ને હેડ ખાવી હે. હું ખાતી હતી પણ પાછી મેં તો હે ને બાપુ લોકનું કહેતા હતા ને તો મેં લોક લેતી આવું. હવે તો આપણે ઓલા ગેંડાને ફૂલ એવા બધા ને વા નથી, આટલા અહીંયા થઈ ગયા તા પાછા પીરા અસલ લાગે ને વા તો લાલ હે, અહીંયા પીરા. અહીં તો સુગંધ એવી મસ્તી. હું રમતી હતી સવારે તો આ નથી ડાયરેક્ટ એડી ખાતી હતી, બધી મેં નથી ખાધી. રોગા છોતલા તો સવારના હે ને કાલના હે. હું તો જો અટાણા ખાતી હતી એટલા આ તાજા હે. જો જો લેજો, બધા મેં નથી ખાધા. હાલો, હેડી ખાવી હોય તો તમે હાલો, અને હું ખાઈ લઉં હેડી. જામફળમાં જો આપણે હે ને કોથરી બાંધી દીધી, જેમ હે ને વડા થાય ને, નકર આમાં ચકલા કે ચાંચ ચાંચ મારી જાય ને એટલે પછી એમાં અસર ના થાય. તે કોથરી બાંધી દીધી હે. ભાઈ આવીએ, ભાઈને મળવા જાઉં ને તો લગભગ તો પાકી જાય હે, એની મોરે કદાચ તો પાકી જાય.
સાંજના 7 વાગ્યા હે, હાથ માથે જરા 7:15 થઈ ગયા હે. બેનને હેરડી ખાવાનું હાલતું હતું રૂંઢે, અટાણે પાછા હે ને કાતરા બાફા હે. જો
હા, ફૂલ થાકી હતો હવે.
જરવાતું નથી ની આની કોમ રોટલા ઘડાય છે. અને બેન મારા મામાને કાતરા
ભલે મારા નાના નાના
તો એમ કહેવાય બાપુ તમારે ખાવા આવ્યું.
ખાવા હોય તો આવો જ, ખાઈ લેવાનું.
હવે તો કોઈને બરકતી નથી, નકર તો આપણા સબસ્ક્રાઈબર નહીં બરકતી કે
હેડી ખાવા બંધ કરો, કાતરા ખાવા બંધ હાલો, કાતરા ખાવા
હવે કયા પછી હું હે ભૂલાઈ જાય એમ ના હાલે ને બાપ.
ખુલાઈ જાય ને.
બેનને આજ રવિવાર હતો, મોજ હતી આખો દી.
કાલથી બધું ભણવા કે
કાલથી ભણવા. હા, અને અમારા આજ મહેમાન આવ્યા હતા, ત્યાં તમને કહ્યું હતું કંકોત્રી દેવા આવ્યા હતા, લગ્નનું આમંત્રણ દેવા આવ્યા હતા.
લંડનથી છે કહેતા હતા.
હા, એ તમે કહ્યું ને લંડન 35 એક વર્ષ ત્યાં લંડન હે, લગ્ન કરવા અહીંયા આવ્યા છે, ચંદ્રાવાળા ગામનું નામ.
અને એ લગ્નનું આટલું એની ભાવભરી આમંત્રણ દીધું હોય ને તે કદાચ કંઈ કામ નહીં હોય તો એ આમ જવું જ પડે.
નું જાવું જો હે બહુ સ્પેશિયલી હાવ આમંત્રણ દેવા જઈ હતા.
હમ.
પહેલી વાર આવ્યા બોલો, હું નથી કોઈ દી અમારી ફોનમાં વાત થઈ કોઈ દી.
નંબર નતા બિચારા લગભગ.
નંબર એ નહોતા, ગામનું નામ યાદ હતું. અને કે હમણાં તમારા એરિયામાં આવ્યા પછી કે વીડિયો બધું જોયેલું હતું, કહેતા હતા અહીંથી આમ જવાના.
પછી તો વાડીએથી સેટી કે અહીં સુધી ચિંતા આવ્યા રસ્તો.
હા, પછી કે રસ્તો ચિંતા આવ્યા.
પણ બધા વિડીયો જોઈએ લતા એને બધા.
હા, ટોટલ બધા વીડિયો જોયેલા.
અને જોકે ઈ તો હાવ અમને ઓળખતા જ હશે, ઘર જેવું લાગતું હોય ને.
બાકી તે કાયમ વીડિયો જોતા હોય ને, અમારી મુલાકાત તો પહેલી વાર થાય.
પણ
બાકી અમારે સબસ્ક્રાઈબર મળવા આવે એ ટૂંકમાં એ તો અમને પૂરી રીતે ઓળખતા જ હોય, કારણ કે કાયમ જોતા હોય, અને અમારી મુલાકાત તો પહેલી વાર જ થઈ હોય.
હમ.
એને જગાનું જરાય અજાણ્યું ના લાગે. અમે તો પહેલી વાર જ મુલાકાત થઈ હોય એટલે અમને અજાણ્યું લાગે.
અજય લાગે ગાંઠનું.
આમ અજાણ્યું નહીં, પણ આપણે પહેલી વાર મળ્યા હોય એટલે એમ. હાલો, કાતરા ખાવા હોય તો.
હાલો હવે કાતરા ખાઈ લે એટલે પછી ખાવાનું આજ નહીં પડે.
હા હા, બહુ મીઠા હવે. આ બધા જોતા મોઢા પાણી આવી જતા કાતરા જોઈ. ચાલો, બાપ દીકરી ખાઈ લે કાતરા કે.
હમ.